જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે ગાયને જ કેમ માતા કહીએ છીએ, બીજા કોઈ પશુને કેમ નહીં? મિત્રો, આજે આપણે એક કથાના માધ્યમથી આ જાણીએ. ચાલો હવે જાણીએ આ કથાનું પૌરાણિક સત્ય અને હકીકતો. હવે આપણે જોઈએ ગૌમાતાનો પૌરાણિક ઇતિહાસ. હિન્દુ ધર્મમાં ગાયના શરીરમાં બધા દેવી દેવતાનો વાસ છે એવું માનવામાં આવે છે. તેથી જ હિન્દુ ધર્મમાં ગાય એ ખૂબ જ પૂજનીય છે. હવે આપણે તેને વિશેષ વિસ્તારથી જાણીએ. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. ગાય આપણી માતા છે. આ વાર્તા આપણે નાનપણથી જ સાંભળતા આવ્યા છીએ, પરંતુ તેની સત્યતા જ ખૂબ જ ઓછા લોકોએ જાણવાનો પ્રયાસ કર્યો છે. ગાય વગર માત્ર કૃષિ જ નહીં, પરંતુ પૃથ્વી પર જીવનની કલ્પના જ અસંભવ છે. આ વાતને સૌથી પહેલાં ભગવાન શ્રી કૃષ્ણ સમજી ગયા હતા. તેથી તેને ગૌપાલનનું રૂપ લઈને ગાયોનું સંરક્ષણ કરવા તેમજ પાલન કર્યું. હવે આપણે જોઈએ ગાયને અન્ય પશુઓની સરખામણીમાં આટલું મહત્ત્વ કેમ આપવામાં આવે છે અને આપણે હિન્દુ ધર્મમાં ગાય શા માટે પૂજનીય છે. હવે જોઈએ ગાય પાછળની પૌરાણિક કથા તથા હિન્દુ ધર્મમાં ગાયના સ્થાન વિશે જાણીએ. સમુદ્ર મંથનમાં ઘણા બધા અનમોલ રત્ન અને બીજી અમૂલ્ય ચીજવસ્તુઓ મળી હતી. તેમાંથી એક કામધેનુ ગાય પણ હતી, જે ગુરુ વશિષ્ઠ દેવને આપવામાં આવી. તેમની પાસે 8થી 9 પ્રકારની ગાયો હતી, જેમાં કામધેનુ, કપિલા, દેવની, નંદની અને ભૂમા વગેરે ખૂબ જ મહત્ત્વની અને પ્રમુખ ગાયો હતી. ઘણા ઋષિમુનિઓએ અને રાજાઓએ કામધેનુ ગાય માટે યુદ્ધ કર્યું, પરંતુ ગુરુ વશિષ્ઠે 100 પુત્ર ગુમાવ્યા છતાં પણ કામધેનુ ના આપી. આથી કહેવાય છે કે પછીથી રાજા ઇન્દ્રએ ગુરુ વશિષ્ઠની કામધેનુ ગાય ચોરી લીધી. આમ પૌરાણિક કથા અનુસાર ગાય એ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. હવે આપણે જોઈએ હિન્દુ ધર્મમાં ગાયનું સ્થાન.
મિત્રો, એવું કહેવામાં આવે છે કે ગાયનું પૂરું શરીર એ દેવભૂમિ છે, જ્યાં તમામ 33 પ્રકારના દેવી દેવતાઓ નિવાસ કરે છે. પુરાણોમાં એક પુરાણ છે ભવિષ્ય પુરાણ, જેમાં ગાયમાં કયા કયા દેવતાઓનો વાસ છે તે સ્પષ્ટ રીતે લખાયું છે. ગાયના પીઠના ભાગમાં બ્રહ્મદેવ છે, કંઠમાં વિષ્ણુ ભગવાન અને મુખ પ્રદેશમાં ભગવાન શિવનો વાસ થાય છે. બાકી બધા દેવી દેવતાઓ ગાયના મધ્ય ભાગમાં નિવાસ કરે છે. ગાયના દરેક રોમમાં ઋષિમુનિઓ તો પૂંછમાં અનંત નાગનો નિવાસ થાય છે. ગાયના નેત્રમાં સૂર્ય અને ચંદ્રનો નિવાસ બતાવવામાં આવ્યો છે. તેમજ ગૌમૂત્રમાં બધી પવિત્ર નદીઓ અને અશ્વિની કુમારોનો અને ગૌમય એટલે કે ગાયના છાણમાં લક્ષ્મીનો નિવાસ માનવામાં આવે છે. આ પ્રકારે ગાય એ પૃથ્વી, બ્રહ્માંડ અને દેવગણનું પ્રતીક માનવામાં આવે છે. હવે તમને એમ લાગે કે આ બધું સાવ અંધવિશ્વાસ જેવું છે, તેમાં થોડા દેવી દેવતાનો વાસ થતો હશે, તો અમે તમને આજના આધુનિક વિજ્ઞાન પ્રમાણે પણ સાબિત કરી દઈશું. મિત્રો, આગળ સાંભળ્યું તેમ આપણા ભવિષ્ય પુરાણમાં કહ્યું કે ગૌમૂત્રમાં પવિત્ર નદીઓ અને અશ્વિની કુમારોનો વાસ થાય છે. અશ્વિની કુમારોએ દેવતાઓના વૈદ્ય એટલે કે ડૉક્ટરો છે, તે વાત તો બધા જાણતા જ હશે. હવે ગૌમૂત્રમાં તેનો વાસ થાય છે એટલે કે ગૌમૂત્ર આપણા શરીર માટે એટલું ફાયદાકારક છે કે જાણે કોઈ અમૃત. સ્વર્ગસ્થ રાજીવ દીક્ષિતજી હંમેશા કહેતા હતા કે ગૌમૂત્ર જેવું કોઈ ઔષધ છે જ નહીં. અને આ વાત આધુનિક વિજ્ઞાન પણ માને જ છે કે ગૌમૂત્રનું નિયમિતપણે જો સેવન કરવામાં આવે તો શરીરમાં કેન્સર જેવા પ્રાણઘાતક રોગો પણ થતા નથી અને શરીર એકદમ નિરોગી રહે છે. માટે ગૌમૂત્રના આટલા ઔષધીય ગુણો હોવાથી કહેવાય છે કે દેવતાઓના વૈદ્ય સ્વયં અશ્વિની કુમારોનો વાસ ગૌમૂત્રમાં રહેલો છે. અને બીજી વાત એ કે ગૌમય એટલે કે ગાયના છાણમાં સ્વયં લક્ષ્મીજીનો વાસ રહેલો છે. આ વાત પણ એમ સાબિત કરે છે કે ગાયનું છાણ જ્યારે સુકાઈ જાય ત્યારે તેનો ઉપયોગ ખેતીમાં કરવામાં આવે છે. અને પૂરી દુનિયાને ખબર છે કે ગાયના છાણના ખાતર જેવું બીજું કોઈ ઉપયોગી ખાતર પૂરી દુનિયામાં નથી.
અને તે ખાતર દ્વારા ખેડૂતો પાકનું ઉત્પાદન વધુ સારી રીતે કરી શકે છે અને તેનાથી તે પાક વેચીને વધુ પૈસા કમાઈ શકે છે. અને આપણા કૃષિ પ્રધાન દેશમાં ખેતી દ્વારા જ મોટાભાગના વ્યાપાર થાય છે. તેથી સાબિત થઈ શકે કે ગાયના છાણમાં લક્ષ્મીજીનો વાસ થાય છે. હિન્દુ ધર્મના પુરાણોમાં કહેવાયેલી હજારો વર્ષ પહેલાંની પણ કોઈ વાતમાં ક્યારેય કોઈ વાત ખોટી કહેવામાં નથી આવી. તેથી જ હિન્દુ ધર્મને સૌથી પ્રાચીન અને ઋષિમુનિઓ દ્વારા વૃષ્ટિ પામેલો માનવામાં આવે છે. હવે આપણે જોઈએ ગાયથી થતા પુણ્યો વિશે. ધાર્મિક રીતે પૂજનીય હોવાને કારણે ગાયનું દાન પ્રાચીન સમયથી મહાદાન માનવામાં આવે છે. અમુક વૃદ્ધ લોકો એવું પણ કહેતા હોય છે કે મરણ પથારીએ સૂતેલા વ્યક્તિના હાથમાં ગાયનું પૂંછડું પકડાવવામાં આવે તો તેની સ્વર્ગમાં જવાની પુષ્ટિ થઈ જાય છે. ઘણા લોકો એટલા માટે ગૌદાનને સૌથી મોટું પુણ્ય માને છે. હવે આપણે જોઈએ ગાયનું આર્થિક મૂલ્ય. ધાર્મિક હોવાની સાથે સાથે ગાયના દરેક ઉત્પાદન પોતાનામાં જ સ્વાસ્થ્યકારી અને લાભદાયી રહેલું છે. ગાયનું દૂધ અને તેમાંથી બનેલી ચીજવસ્તુઓમાં કોઈ શંકા નથી. એટલું જ નહીં પણ દૂધ સિવાય ગૌમૂત્ર આયુર્વેદિક દવાઓ બનાવવા માટે અને છાણ એ કૃષિ સંબંધિત કામ માટે ઉપયોગ છે. આમ ગાય એ આર્થિક રીતે પણ ઘણી બધી લાભકારક છે. હવે આપણે જોઈએ ગાયના વૈજ્ઞાનિક લાભ વિશે. ગાયનું છાણ એ ભારતીય ખેતી માટે એક અમૃત સમાન ગણવામાં આવ્યું છે. તેમાં વિટામિન B12, તેમાં રેડિયોધર્મિતા શોષવાની શક્તિ અને ચર્મરોગોના ઉપચાર છે. ગાયના છાણને દિવાલ પર લગાવવાથી દિવાલ મજબૂત બને છે અને માખી મચ્છરથી પણ રાહત આપે છે. ગૌમૂત્રમાં potassium, sodium, phosphate, urea, uric acid જેવા ન્યુટ્રિશન રહેલા હોય છે અને દૂધ દેતી વખતે થયેલા ગૌમૂત્રમાં લેક્ટોઝનું પ્રમાણ વધારે માત્રામાં હોય છે. ગૌમૂત્રથી અનેક લાભ થાય છે. ગૌમૂત્ર પવિત્ર તો છે જ, પણ સાથે સાથે કીટનાશક પણ છે. ગાયના દૂધની જેમ તેના ગૌમૂત્રમાં પણ અનેક ફાયદાઓ છે.
તો મિત્રો, એ પણ આપણે જાણી લઈએ. ગૌમૂત્રની અસર ગળાનું કેન્સર, અન્નનળીનું કેન્સર તેમજ પેટના કેન્સર પર ખૂબ જ સારી અસર કરે છે. શરીરમાં કર્ક્યુમિન નામના તત્વની ઉણપથી કેન્સર થાય છે. ગૌમૂત્રમાં તે ભરપૂર પ્રમાણમાં હોય છે. એક ગ્લાસ પાણીમાં 4 ટીપા ગૌમૂત્રના અને 1 ચમચી મધ અને 1 ચમચી લીંબુનો રસ નાખી પીવાથી ચરબી ઘટે છે. ગળામાં કફ અને ખરાશ થાય ત્યારે ગૌમૂત્ર ગરમ કરી તેમાં 1 ચમચી મધ અને 1 ચમચી હળદર નાખીને તેના કોગળા કરવાથી રાહત મળે છે. ગૌમૂત્ર લોહીને શુદ્ધ કરે છે, જેના કારણે શરીરમાંથી બીમારીઓ દૂર થાય છે અને લીવરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત ગૌમૂત્ર પેટ સંબંધિત સમસ્યાઓ, મોઢામાં ચાંદા તેમજ યકૃતને લગતી સમસ્યાઓમાં પણ લાભદાયી છે. મિત્રો, ભારતમાં લગભગ 28 પ્રકારની ગાય જોવા મળે છે. તે દેશી ગાય છે, જ્યારે વિદેશી ગાય પણ લોકો રાખતા હોય છે, પરંતુ દરેક વ્યક્તિની દૃષ્ટિએ મૂળ ભારતીય ગાય જ પૂજનીય છે. તો મિત્રો, આ રીતે દરેક લાભદાયી અને પૂજનીય ગાયની સેવા, સંરક્ષણ, જતન અને સન્માન કરતા રહીએ અને ભારતીય પ્રાચીન પરંપરાને સન્માન આપતા રહીએ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમને અમારી કથા સારી લાગી હોય તો જરૂરથી અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.